આખા રાજકોટમાં ઘૂઘરા મળે છે, પણ અહીંયાના ઘૂઘરામાં એવું તે શું ખાસ છે કે લોકોની આટલી બધી ભીડ છે? લોકોને જ પૂછીએ.
હું મોરબી રોડ ઉપર રહું છું અને હું અહીંયા સ્પેશિયલ ઘૂઘરા ખાવા માટે જ આવું છું.
ટેસ્ટ, ક્વોલિટી અને સર્વિસ.
રાજકોટમાં તમે ચીઝ ઘૂઘરા ટ્રાય કર્યા કે નહીં? અને ન કર્યા હોય તો આવો આરકેઝ ફૂડમાં. બહારનું કાઉન્ટર જોઈને તમને એમ થતું હશે કે ફેમિલી સાથે કેમ આવું, તો અહીંયા સ્પેશિયલી ફેમિલી સાથે તમે આવી શકો એના માટે સિટિંગ એરેન્જમેન્ટ પણ છે, એટલે તમે ફેમિલી સાથે પણ આવી શકો છો. ચીઝ. તો કેટલા ટાઈમથી આ જગ્યા પર તમે ઊભા રહ્યો છો?
અરે, પેડક રોડ ઉપર તેર વર્ષ થઈ ગયા. અમારા માર્કેટિંગ યાર્ડમાં જૂની બ્રાન્ચ છે અહીંયા, તો ત્યાં વીસ વર્ષ થઈ ગયા છે.
આવો વિચાર કેમ આવ્યો કે આપણે આ રીતનું ફૂડનું સ્ટાર્ટઅપ કરવું છે?
અમારા ખાણીપીણીનો ધંધો તો વારસાથી ચાલ્યો આવે છે, પણ અમે પેલા ગાંઠિયા ભજીયાનું એવી રીતે નાસ્તાનું હતું, પછી ઘૂઘરાનું ઘૂઘરાનું સ્ટાર્ટ કર્યું.
ઓકે, જ્યારે સ્ટાર્ટિંગની વાત કરીએ તો ત્યારે શું ઘૂઘરાની પ્રાઇસ હશે?
ત્યારે દસ રૂપિયા. સાવ સ્ટાર્ટિંગમાં તો દસ ના દસ ઘૂઘરા વેચતા.
અને અત્યારે જે તમે નવી યુનિક આઈટમ ચાલુ કરી છે ચીઝ ચીઝ ઘૂઘરાની, તો એની અંદર તમે ચીઝ કઈ કંપનીનું યુઝ કરો છો અને ક્વોલિટી, ક્વોન્ટિટી ને પ્રાઇસ ને બધું કઈ રીતે મેનેજ કરો છો?
ક્વોલિટીમાં એવું છે ને કે જે રાજકોટમાં તો ખાવા પીવામાં કઈ કોઈ પૈસાનું જતું નથી, એટલે પ્રાઇસ થોડીક વધારે રાખીને ક્વોલિટી સારી આપવી એ જ આપણો ગોલ છે.
અહીંયાનો ટાઈમિંગ શું છે? જો રાજકોટની પબ્લિકને આવવું હોય તો એડ્રેસ અને ટાઈમિંગ.
ચાર થી આઠ છે અમારે, બપોર પછી જ હોય સાંજે. એડ્રેસ પેડક રોડ, સ્વિમિંગ પુલની બાજુમાં, અક્ષર હાઇટ વાળો કોમ્પ્લેક્સ, પાણીના ટાંકા પાસે.
કેટલા ટાઈમથી તમે અહીંયા ઘૂઘરા ટેસ્ટ કરવા માટે આવો છો?
પાંચથી છ વર્ષથી હું અહીંયા જ ઘૂઘરા ખાઉં છું અને હું મોરબી રોડ ઉપર રહું છું અને હું અહીંયા સ્પેશિયલ ઘૂઘરા ખાવા માટે જ આવું છું અને એકદમ બેસ્ટ સ્વાદ છે.
આ આખા રાજકોટમાં બધે જ ઘૂઘરા મળે છે, પણ એવું અહીંયા ખાસ શું છે કે તમે અહીંયા આવો છો?
એક તો પેલા ક્વોલિટી અને જે એનો ટેસ્ટ છે એમાં કોઈ દી કોઈ ફેરફાર ન હોય અને જે વસ્તુ બનાવે છે એમાં ક્યારે અમને પ્રોબ્લેમ નથી લાગ્યો કે જેમ કે બીજે એક જગ્યાએ કે અમે સાંભળેલું છે, પણ અહીંયા કોઈ પણ જાતનો એવો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અને હું સજેસ્ટ કરું છું કે તમે એકવાર આવો અને ટેસ્ટ કરો, પછી તમે કહો. હું કહું એમાં નહીં, પણ તમે આવીને ટેસ્ટ કરો ને એકવાર, પછી તમને ખ્યાલ પડશે સાચું છે કે નહીં.
તો મળીએ છીએ બીજા બ્લોગમાં.